સુરતમાં બ્રહ્મોસ મિસાઇલ અને તિરંગાવાળી રાખડીઓની ધૂમ મચાવી છે. ઓપરેશન સિંદૂરના શૌર્યની યાદ તાજી કરી છે. રક્ષાબંધનના પવિત્ર પર્વે સુરત શહેરમાં સદભાવના સાથે સાથે રાષ્ટ્રપ્રેમ પણ છલકાતો જોવા મળી રહ્યો છે. અહીં બજારમાં આવી છે એવી રાખડીઓ જે માત્ર બાંધવા માટે જ નહીં, પણ દેશમાં શ્રદ્ધા અને શૌર્ય માટે ગર્વ અનુભવનાર છે. વાઇબ્રન્ટ સિટી સુરત એક વખત ફરીથી ચર્ચાના કેન્દ્રમાં છે. અહીં બનાવાયેલી એવી ખાસ રાખડીઓ માર્કેટમાં ધૂમ મચાવી રહી છે, જેને જોઈને દેશપ્રેમ જીવંત થઈ શકે છે. કેટલીક રાખડીઓ પર બ્રહ્મોસ મિસાઇલના આકારની ડિઝાઇન, તો કેટલીક પર તિરંગાના રંગો ઊંડા ચમકે છે. આ રાખડીઓ માત્ર શણગાર પૂરતી જ નહીં, તેઓ ઓપરેશન સિંદૂરની યાદ તાજી કરે છે, જેમાં ભારતે પાકિસ્તાન સામે શક્તિ દર્શાવી હતી. સુરતના જ્વેલર્સને અને આર્ટિઝનોએ દેશભક્તિથી પ્રેરિત રાખડીઓ તૈયાર કરી છે, જેમાં ચાંદીથી બનેલી રાખડી 2500 રૂપિયા સુધીની છે અને સોનાની રાખડી 60 હજારથી 80 હજાર સુધીની દરે વેચાય છે. આ રાખડીઓ માત્ર એક તહેવાર માટે નહીં, તે આપણા શૌર્ય અને દેશના માવજત માટે આપણા ભાવ વ્યક્ત કરે છે.
મારું નામ પ્રિયા છે.
બેન, તમે ક્યાંથી આવ્યા?
હું પાંડેસરા વિસ્તારથી આવી છું.
તમે આજે રક્ષાબંધનનો તહેવાર નજીક આવી રહ્યો છે, તો તમે કઈ રીતે ખરીદી કરવા માટે અને આજે તમે શું નવીન?
હું રક્ષાબંધનની ખરીદી કરવા નીકળી હતી ને મને આપણે સ્પેશિયલ બેઝિસ આપણે હમણાં ચાલી રહ્યું છે સિંદૂર, ઓપરેશન સિંદૂર, તેના માટે હું રાખડી જોતી હતી ને મને સ્પેશિયલી રેફરન્સ મળ્યું હતું કે આપણે વેસુ વિસ્તારમાં આપણે એ રાખડી મળી રહી છે. એના માટે હું સ્પેશિયલી પાંડેસરાથી અહીંયા આવી હતી ને અહીંયા મને જેવી જોઈતી હતી તેવી રાખડીઓ મળી છે. જેમ કે આપણે ઓપરેશન સિંદૂર પર જે મિસાઇલ લોન્ચ થઈ હતી, બ્રહ્માસ્ત્ર, તે બેઝ પર મને અહીંયા આગળ રાખડીઓ જોવા મળી. 18 કેરેટ છે, 22 કેરેટ છે, તેમજ આપણે 9 કેરેટમાં છે, સિલ્વર પર છે. અહીંયા મને તે બેઝ પર રાખડીઓ મળી હતી ને જે મને જોઈતું હતું તે મળ્યું છે.
તમે આ તહેવારના દિવસે, આવાવાળા તહેવાર આવી રહ્યો છે, એમાં શું મેસેજ આપશો?
ભાઈઓને એક જ મેસેજ આપીશ, જેમ બોર્ડર પર રહીને આપણે માટે જે લોકો સુરક્ષા આપણી કરવા માંગે છે, તેમજ તમે અહીંયા રાજ્યમાં રહીને જે ભાઈઓ છે, જે નિરાતે બહેનો બી નોકરીઓ કરીને જે લેટ જાય છે, એના માટે એ લોકો બી સુરક્ષા કરી શકે કે અજાણી વ્યક્તિ એ લોકોને ના છેડી શકે ને તેની જાણ રાખી શકે.
सुषमा श्रीवास्तव।
ક્યાંથી આવો છો?
और सर, उधना से आई।
ઓકે બેન, તમે ઉધનાથી આટલો દૂર આવ્યા છો, શું છે, શું લેવાનું છે?
यहाँ पे राखी, सुनने में आया कि राखी ऑपरेशन सिंदूर के अकॉर्डिंग बनाया गया है, जो यहाँ पे स्पेशल मिल रहा है और अच्छी अच्छी जो राखियाँ मुझे चाहिए वो राखियाँ यहाँ पे अवेलेबल है, इसलिए राखी स्पेशल लेने के लिए यहाँ पे आई कि बॉर्डर पे रख के जैसे सुरक्षा कर रहे हैं, उसी तरीके से यहाँ पे रह के भी सुरक्षा करें यहाँ।
आपने जब रक्षाबंधन के लिए राखी की है तो क्या सोच के?
कि वहाँ पे सुरक्षा कर रहे हैं उस ऑपरेशन में रह के, ऑपरेशन के तौर पे, तो यहाँ पे भी हम उस अकॉर्डिंग उनको राखी बांधना चाहते हैं, उनकी यादगिरी रहे।
ડી ખુશાલભાઈ જ્વેલર્સ વેસુથી દીપકભાઈ ચોકસી વાત કરું છું. દર વર્ષની જેમ કસ્ટમરની કંઈક ને કંઈક રક્ષાબંધન ઉપર માગણી હોય છે કે તમે કંઈક નવું બનાવીને આપો, કંઈક નવું બનાવીને આપો. તો આ વર્ષે અમે જે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ અને ભારતીય સેના દ્વારા જે ઓપરેશન સિંદૂર પાર પાડવામાં આવેલું હતું, એને અનુલક્ષીને અમે જેમાં બ્રહ્મોસ્ત્ર મિસાઇલ યુઝ કરવામાં આવેલું હતું, એ બ્રહ્મોસ્ત્ર મિસાઇલના થીમની સાથે અમે આ રાખડી બનાવેલી હતી. લોકોને ખૂબ જ ગમેલી છે. આ રાખડી ચાંદીમાં અને સોનામાં, સોનામાં અમે 9 કેરેટમાં બનાવી છે, તો સોનામાં અને ચાંદીમાં બંને મેં આ રાખડી બનાવેલી છે. અમારી પાસે 500 રૂપિયાથી લઈને નો લિમિટ સુધીની રાખડીઓ અલગ અલગ પ્રકારની બીજી બધી છે, પણ એમાં કસ્ટમરને અત્યારે જે બ્રહ્મોસ્ત્ર મિસાઇલની જે રાખડી છે એ ખૂબ જ ગમે છે, લોકો એને ખૂબ જ વખાણે છે. આપણું જે થીમ છે એ બ્રહ્મોસ્ત્ર મિસાઇલના થીમમાં લગભગ અંદાજિત ચાંદીમાં 2500 રૂપિયા જેવી અને સોનામાં અંદાજિત 50,000 રૂપિયાની આજુબાજુમાં આ રાખડી તૈયાર થઈ રહી છે.
હમણાં સોનાનું
અત્યારે ચાંદી છે એ 1,18,000 રૂપિયા જેવું છે અને સોનું જે છે એ અંદાજિત 1,02,000 રૂપિયા જેવું સોનાનો ભાવ ચાલે.
અગર માર્કેટ
માર્કેટ ઓવરઓલ જોવા જાય તો સોના ચાંદીમાં બંનેમાં તેજી જ છે, પણ એકવાર થોડું એક સતત વધતી બજારની વચ્ચે એકવાર પાછું એક રિએક્શન આવે અને કરેક્શન આવે એવું લાગી રહ્યું છે.
આવવાવાળા દિવસોમાં તહેવાર આવી રહ્યા છે.
હા, ચોક્કસથી દિવાળીની આસપાસમાં તો સોનાનો ભાવ કદાચ વધારે જ હશે, પણ અત્યારે જે છે એ સ્ટેબલ રેટ કહી શકાય.
શું કસ્ટમર
કસ્ટમરને કહેવા માટે કે સોનું અને ચાંદી જ્યારે જ્વેલરીના ફોર્મમાં લેવાનું છે તો અત્યારે લઈ લેવું જોઈએ, ગમે ત્યારે પણ લેવું જોઈએ. પણ જો એને બિસ્કિટના સ્વરૂપમાં લેવું હોય અથવા એમને જ્યારે ઇન્વેસ્ટમેન્ટ પર્પઝથી જો લેવું હોય તો થોડો સમય રોકાવવું જોઈએ અને ક્યારેક જ્યારે જે કરેક્શન મળે ત્યારે સોનું અથવા ચાંદી લેવું.
Bureau report, BTS news.